આજના મહેમાનો દીપ પ્રાગટ્ય કરી રહ્યા છે.
પંખીઓ ક્યાં ભણ્યા હશે? જે સાંજે એક મેળે સાંજ પડે ને એટલે બધા પંખીઓ માળામાં ભેગા થઈ જાય, અને માણસો ક્યાં ભણ્યા હશે જે અડધી રાતે રખડે?
હેલો યુટ્યુબ ફેમિલી, નમસ્તે. અમારા વિડીયોમાં તમારું સ્વાગત છે. કેમ છો બધા? મજામાં છે ને? બધા મજામાં તો છો? અમે પણ મજામાં છીએ. તો ચાલો, આજ છે છવ્વીસમી જાન્યુઆરી, છવ્વીસ એક બે હજાર છવ્વીસ, અને આ સહયોગ પહેલી ફેર થયો છે અને આ છેલ્લી ફેર કહેવાય આમ ગણો તો સો વર્ષમાં, કેમ કે પછી હવે બે હજાર છવ્વીસ તો આવવાનું નથી કાંઈ, કા પાર્થભાઈ?
હા.
તો ચાલો, અમે આજ આવ્યું છીએ અમારા નિશાળે પ્રાથમિક શાળાએ, કેમ કે આજ છવ્વીસમી જાન્યુઆરી ગણતંત્ર દિવસ કહેવામાં આવે છે. તો અમારા નિશાળ સારો એવો ઉત્સવ હોય છે છોકરા દ્વારા, વિદ્યાર્થીઓ દ્વારા પ્રાથમિક શાળાએ. તો અમારા પાર્થભાઈ કાર્યક્રમમાં રહ્યા છે કે શોખ નહીં પાર્થભાઈ?
નહીં.
નહીં, નથી રહ્યા આ વખતે. દર વખતે કાર્યક્રમ પાર્થભાઈ હોય છે, પણ આ વખતે રહ્યા નથી.
નહીં.
તો ચાલો, અમે જઈએ છીએ ધ્વજવંદનને સલામી દેવા અને રાષ્ટ્રગીત ગાવા. તો અમારા વીડિયો કન્ટિન્યુ બન્યા રહેજો. અમે તમને સારો એવો કાર્યક્રમ બતાવશું અને અમારી પ્રાથમિક શાળા તમને બતાવશું કેવી છે કેવું નહીં. તો અમારા વિડીયોને કન્ટિન્યુ બન્યા રહેજો અને તમે ચેનલમાં નવા હોવ તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો, અમે જઈએ છીએ.
દિન ઉજવણી નિમિત્તે અહીં સૌ ભેગા થયા છીએ ધ્વજવંદન કાર્યક્રમ માટે. તો થોડીક ક્ષણોની અંદર આપણે ધ્વજવંદન કાર્યક્રમ છે એ શરૂ કરવા જઈ રહ્યા છીએ. જે વિદ્યાર્થી મિત્રો અંદર હોય બહાર હોય કામ કરવા માટે એકત્રિત થયા છીએ ત્યારે છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસના દિવસે આપણે આપણા દેશનું બંધારણ અમલમાં આવ્યું અને ભારત એક સ્વતંત્ર લોકશાહી અને પ્રજાસત્તાક દેશ બન્યું. આ દિવસ આપણા માટે આમ તો ઉજવણીનો દિવસ ન ગણાય, પણ આપણા બંધારણના શિલ્પી એવા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અને તમામ સ્વતંત્ર સેનાનીઓને આપણે હંમેશા ઋણી રહીશું. તેમના બલિદાનને કારણે જ આપણે આ ખુલ્લી હવાની અંદર શ્વાસ લઈ શકીએ છીએ. મિત્રો, આજે દેશની પ્રગતિમાં યુવાનોની ભૂમિકા સૌથી મહત્વની છે.
અભ્યાસ, શિસ્ત, ઈમાનદારી અને દેશ પ્રેમથી જ આપણે ભારતને વિશ્વમાં શ્રેષ્ઠ બનાવી શકીએ છીએ. તો આવો આપણે સૌ મળીને સંકલ્પ કરીએ કે દેશના કાયદાનું પાલન કરશું, સમાજમાં એકતા જાળવશું, ભારતના વિકાસ અને નિષ્ઠાપૂર્વક કાર્ય કરશું. ભારત માતા કી. તમામ મિત્રોને વિનંતી, આપણા ગામની અંદર આપણી શાળાની અંદર સેવા આપી રહી છે, એને આપણે આ સન્માન, આ ઓનર છે એ એને આપણે આપીએ છીએ. ગામના સરપંચ છે. ભારત માતા કી. એક સાથ ખડે હોંગે, ખડે હો. सलामी देंगे, सलामी सर जैसे थे। જન ગણ મન અધિનાયક જય હે ભારત ભાગ્ય, પંજાબ સિંધ ગુજરાત મરાઠા દ્રાવિડ ઉત્કલ બંગા, વિંધ્ય હિમાચલ યમુના ગંગા, ઉચ્છલ જલધિ તરંગા, તવ શુભ નામે જાગે, તવ શુભ આશીષ માગે, ગાંગે તવ જય ગાથા. જન ગણ મંગલદાયક જય હે ભારત ભાગ્ય વિધાતા. જય હે, જય હે, જય હે, જય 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 હે.
शीतला सस्यश्यामला मातरम्। पुल्लकुसुमित द्रुमदलशोभिनी। झंडा ऊंचा रहे हमारा, विजयी विश्व तिरंगा प्यारा। सदा शक्ति बरसाने वाला, प्रेम सुधा बरसाने वाला, वीरों को भूमिका तन मन सारा, झंडा ऊंचा रहे हमारा, विजयी विश्व तिरंगा।
जाने पाए, चाहे जान भले ही जाए, विश्व विजय करके दिखलाए।
વંદે વંદે ગાંધી બાપુ, ગાંધી બાપુ.
મહેમાનો પોતાનું સ્થાન લઈ શકે છે. છું શુભમ કરોતિ કલ્યાણમ આરોગ્ય ધન સંપદમ શત્રુ બુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિ નમોસ્તુતે. જેમ સૂર્ય ઉદય પામી આખી સૃષ્ટિને તેજસ્વી બનાવે છે, તેમ આપણા આ કાર્યક્રમને તેજસ્વી બનાવવા માટે આજના મહેમાનો દીપ પ્રાગટ્ય કરી રહ્યા છે, મંગલ શરૂઆત કરી રહ્યા છે. દીપક પોતે બળીને બીજાને પ્રકાશ આપે છે, એ સેવાનો પરમ ધર્મ છે. આજની સેવાની જ્યોત જલાવવા મુખ્ય મહેમાનો દીપ પ્રાગટ્ય કરી રહ્યા છે. જો અમારા નાના નાના ટબુડિયાઓ સ્ટેજ પર આવી રહ્યા છે અને એ એના ડગલા તમારી કદાચ તમારા જેટલા પરફેક્ટ ન હોય, તેમ છતાં પણ એના ચહેરા પરનો ઉત્સાહ જુઓ તમે, એના ચહેરા પરનો રંગ, નૂર કેવા સરસ તૈયાર થઈને આવ્યા છે. જો આ બાળકોએ સાત જ દિવસની અંદર આ ગીત તૈયાર કરી નાખ્યું છે કે અમારે કરવું છે ગીત, મોટા બાળકો કરે તો અમે શું કામ ન કરીએ?
રમતા ખીલતા બાળકને કશી જ ખબર ન હોય. બાળકને સાચું શું ખોટું શું આપણે જેવા સંસ્કાર આપીએ ને એ બાળક તરત ગ્રહણ કરી લે. એટલે આપણે બધા એમ કહીએ છીએ કે બાળકમાં ભગવાનનું સ્વરૂપ હોય છે. જેમ જેમ બાળકમાં બુદ્ધિ આવતી જાય ને મોટો થતો જાય એમ એમ થોડું ઘણું આપણું વાતાવરણ, ઘરનું પરિસ્થિતિ એ બધી જ એના ઉપર ડિપેન્ડ કરતી હોય છે. એટલે બાળકને આપણે જેમ વાળવું હોય ને એમ આપણે વાળી શકીએ છીએ. તો આ નાના ભૂલકાઓ માટે આપણે તાળી પાડી દઈએ. સરસ મજાનું આપણી સમક્ષ ગીત રજૂ કર્યું. નેક્સ્ટ ટુ તમામ બાળકો માટે આપણે તાળીઓ પાડીએ.
અને આવે છે અમારા નાના નાના ભૂલકાઓ. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
डिंडोली गांव के लोग देश के दूसरे गांवों की तरफ खेतीबाड़ी करते थे। देश के हजार।
આ આ ઠંડીમાં, આ તહેવારોમાં આ નાના નાના ભૂલકાઓ તમે જો સાત વાગ્યાના સવા સાતના અહીંયા મેદાનમાં હતા અને આપણે જે ગોદડામાં જે ઘણા હશે કાલે લે આજ તો છવ્વીસમી છે, જવાનું હતું હોય ભૂલાઈ ગયું. તો આ બધા જ બાળકો માટે તાળી પાડી દઈએ આપણે. અહીંથી જેની નામાવલી બોલાય છે એ બધા જ સ્ટેજ ઉપર ઉપસ્થિત છે, અહીંથી એમનું સન્માન કરવામાં આવશે.
રકમ તો માત્ર નિમિત્ત છે સાહેબ, દાતાશ્રીઓ માટે રકમ તો માત્ર નિમિત્ત છે સાહેબ. અસલમાં તો તમારો આ ભાવ, આ બાળકો માટેનો પ્રેમ.
હોગી શાંતિ ચારો, शांति चारों ओर एक दिन हो मन में है विश्वास, पूरा है विश्वास, हम होंगे कामयाब एक दिन।
कामयाब एक दिन।
ला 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 ला।
नहीं डर किसी का,
नहीं डर किसी का, नहीं डर किसी का आज एक दिन। हो हो मन में है विश्वास, पूरा है विश्वास, हम होंगे
कामयाब एक
ला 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 ला।
होंगे कामयाब, होंगे कामयाब, होंगे कामयाब एक दिन। हो मन में है विश्वास, पूरा है विश्वास, हम होंगे कामयाब, हम होंगे कामयाब एक दिन, हम होंगे कामयाब एक
એ અકર ચકર ગોળ ચકર ભમરડી રે, તારી મારી જોડી જબર. અકર ચકર ગોળ ચકર ભમરડી રે, તારી મારી જોડી જબર. ગાંવ કે સરપંચ હે મેરે નાના જી.
ફની ભાંજા, ફની ભાંજા.
है मेरे नाना जी, फॉर्चूनर, ऑडी, रेंज रोवर, गाड़ियों की लाइन है।
રાજા રણ છોડશે, એણે મને માયા.